મોરબીમાં ફરી એકવાર જાહેર સમસ્યાને લઈને ચક્કાજામ સર્જાયો હતો. કાલિકા પ્લોટના રહીશોએ ઉભરાતી ગટરની સમસ્યાથી કંટાળીને મુખ્ય રવાપર રોડ પર ચક્કાજામ કર્યો હતો. સ્થાનિકોએ આ સમસ્યા દૂર કરવા માટે મનપાને આજ સાંજ સુધીનો સમય આપ્યો હતો, પરંતુ સમય મર્યાદા વીતી ગયા બાદ પણ સમસ્યાનો ઉકેલ ન આવતા સ્થાનિકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું.
ભારતીબેન મહેશ્વરી, કાલિકા પ્લોટ, શેરી નંબર ત્રણમાં રહું છું. અને આ સમસ્યા અમારે મેઇન મોટી સમસ્યા છે ભૂગર્ભની. પાણી અમારી ગટરમાંથી જાતું નથી. અમે લોકોએ નગરપાલિકામાં ફરિયાદ કરી દીધી. નગરપાલિકામાંથી એમ કહી દીધું હતું કે ભાઈ, આજે સાંજે પાંચ વાગે આવશું. કોઈ આવ્યું નથી. એક દિવસ ગાડીવાળો મોકલે તો કહે છે કે બેન, તમે રૂબરૂ સાફ કરી લેજો. ગાડીવાળો તો એમ કહે, અમે ચીટીને ચાકર, અમને ફોન એટલે વયા ગયા. કોઈ અમારી આજે છેલ્લો એક દોઢ મહિનોથી અમારી આ કમ્પ્લેન ચાલે છે, પણ આનો કોઈ સોલ્યુશન લાવ્યો નથી. ના દર પંદર વીસ દિવસે અમને પ્રોબ્લેમ મળે. કદાચ ચાલુ થઈ જાય તો પાછો એની બે દિવસે પછી એ પ્રોબ્લેમ છે. અને અમે આખા શેરીમાં રહીએ છીએ, આખા બધાના ઘરોમાં બધાના ટોયલેટ ભરેલા. જાવું કેવી રીતે, રહેવું કેવી રીતે ઘરમાં? નગરપાલિકામાં રજૂઆત, આ તો રજૂઆત નગરપાલિકામાં કરી, કમિશનરને કરી, ચીફ ઓફિસરને કરી. હવે કલેક્ટર આગળ જાઉં તો પછી છેલ્લે કીધું, ભાઈ, હવે આ તમે આનો પ્રોબ્લેમ સોલ્વ કરી દો, નકર અમે આ લોકો ગઈકાલે અપડેટ વાળા કોકને અમે આવ્યા હતા અમારી પાસે, બધું વિડીયોની લઈ ગયા હતા. એમને કીધું હતું કે કાલે સાંજ સુધીમાં જો અમે નહીં કર્યો તો અમે ચકાજામ કરશું. હવે અમે થાકી ગયા છીએ.
મોરબીના કાલિકા પ્લોટના રહીશો દ્વારા ઉભરાતી ગટરની સમસ્યાને લઈને કરાયેલો ચક્કાજામ અને સ્થાનિકોની રજૂઆતો બાદ મનપાના ડેપ્યુટી એન્જિનિયર ઘટના સ્થળે પહોંચ્યા હતા અને તેમણે તાત્કાલિક કામગીરી શરૂ કરવાની ખાતરી આપી હતી. મનપાના અધિકારીએ ટીમ દ્વારા ગટરની સમસ્યાનું સંપૂર્ણ નિરાકરણ લાવવામાં આવશે તેવી ખાતરી આપતા સ્થાનિકોએ ચક્કાજામ દૂર કર્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર દર્શાવ્યું કે મોરબીમાં અનેક રજૂઆતો છતાં ન થતા કામો ઘણીવાર આંદોલન કરવાથી જ ઉકેલાય છે.
પ્લોટ ત્રણમાં મહિલાઓ દ્વારા અત્યારે ચક્કાજામ કરવામાં આવ્યો હતો. એમની રજૂઆત આપણે ચાર પાંચ દિવસ પહેલાં મળી હતી કે ભાઈ, ગટર ઉભરાવાનો પ્રશ્ન છે, અને એ બાબતે આપણે શું કહેવાય કે ટીમ મોકલી અને ડિસિલ્ટિંગ મશીનથી ત્યારે પણ આપણે કુંડી ચોક ક્લીન કરાવી હતી. એના પછી આપણે સળિયાની પણ ટીમ મોકલી હતી અને એમણે પણ કામગીરી કરી હતી. પણ આ જે પ્રશ્ન છે એ પાઇપલાઇન કે ચોકઅપ થઈ ગઈ છે, તો એના માટે આપણે એક દિવસ જેટિંગ પણ મોકલ્યું હતું. પણ જેટિંગનું કહેવાય કે અડધો દિવસ ચાલ્યું હતું, તો કે પૂરું જે પ્રોબ્લેમ હતી એનું સોલ્યુશન નહોતું થયું. અને અત્યારે પણ મેં મહિલાઓને સાંત્વના આપી છે કે કાલ સવારે નવ વાગે હું ટીમ મોકલી જેટિંગથી હું કે ક્લિયર કરાવી દઈ, એટલે કાલે આખો દિવસ આપણે એમનો જે પ્રોબ્લેમ છે એ સોર્ટ આઉટ કાલના દિવસમાં કરાવી દઈએ. Piyush Makwana, deputy engineer.